મુસીબતો વચ્ચે પણ હસતા રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું. દર્શક મિત્રો, આપણી બધાની તકલીફ એક જ છે કે આપણે પહેલા કોઈ નહીં કરવાનું કામ કરી નાખીએ છીએ અને પછી વિચારીએ છીએ, વિચારીને એનો અફસોસ પણ કરીએ છીએ. જેવી રીતે કોઈ બાબતે આપણને ગુસ્સો આવે તો પરિણામની પરવા કર્યા વિના આપણે પહેલા ગુસ્સો ઠાલવી નાખીએ છીએ અને પછી પાછળથી અફસોસ કરીએ છીએ કે મેં ગુસ્સો કેમ કર્યો. આપણે જો થોડી વાર અને આપણી થોડી આદત બદલીએ અને 3 સેકન્ડનો પ્રયોગ કરીએ તો જીવનમાં આમૂલ પરિવર્તન લાવી શકીએ છીએ. તમને થશે કે 3 સેકન્ડનો પ્રયોગ એટલે શું? તો તમને જણાવી દઉં કે તમારે કોઈ પણ કાર્ય કરતા પહેલા 3 સેકન્ડ રોકાઈ જવાનું છે. જી હા, તમારે કંઈ પણ કરવું હોય, ગુસ્સો કરવો હોય, કામ કરવું હોય, ક્યાંક જવું હોય, કોઈની સાથે વાત કરવી હોય, કોઈ નિર્ણય લેવો હોય, કોકની સાથે માથાકૂટ થઈ હોય, કોઈ પણ સંજોગો કે પરિસ્થિતિમાં કશું પણ કરતા પહેલા 3 સેકન્ડ રોકાઈ જવાનું છે અને વિચાર કરવાનો છે કે હું આ કામ કરું કે ના કરું. દર્શક મિત્રો, એ 3 સેકન્ડના પ્રયોગને જીવનમાં ઉતારી લેશો તો તમારા જીવનમાં અફસોસ કોને કહેવાય એ ખબર નહીં પડે. 3 સેકન્ડના પ્રયોગને જીવનમાં ઉતારશો તો તમારી ભૂલો ઓછી પડશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તનો આવવા લાગશે. નમસ્કાર દર્શક મિત્રો, G-One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. ભારતમાં સાયબર ફ્રોડનો આંકડો ચિંતાજનક રીતે વધી રહ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે છેલ્લા 3 વર્ષમાં ભારતના લોકોએ સાયબર ફ્રોડને લીધે રૂપિયા 25,000 કરોડ ગુમાવ્યા છે. આટલી રકમ જો દેશના વિકાસ માટે લગાવવામાં આવે તો કદાચ આવનારા દસેક વર્ષમાં તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મામલે bharat અમેરિકાને સમકક્ષ બની જાય. ખેર, સાયબર માફિયાઓએ જુદી જુદી તરકીબો અજમાવીને લોકોના બેંક એકાઉન્ટમાં ગાબડું પાડવામાં સફળતા મેળવી છે. સાયબર માફિયાઓ વિશ્વના કોઈ પણ ખૂણે બેઠા બેઠા કોઈનું પણ બેંક એકાઉન્ટ હેક કરીને એમાંથી પૈસા ટ્રાન્સફર કરાવી શકે છે, એટલે જ એમને પકડવામાં મુશ્કેલી નડે છે. દેશમાં વધી રહેલા સાયબર ફ્રોડ પર અંકુશ મેળવવા માટે Ministry of Electronics and Information Technology વિભાગ દ્વારા યોજાયેલી એક ઉચ્ચસ્તરીય બેઠકમાં સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, WhatsApp અને ગૂગલ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું કે છેલ્લા 3 વર્ષ દરમિયાન સાયબર ક્રાઇમની ફરિયાદો વધી રહી છે. આ વર્ષે જાન્યુઆરી મહિનાથી જૂન મહિના દરમિયાન દેશમાં 799 ફરિયાદ આવી નોંધાઈ હતી, જેમાં ભોગ બનનારને 1 કરોડ રૂપિયાથી વધારે રકમ સાયબર ક્રાઇમમાં ગુમાવી હોય.
હાલમાં ઇન્ટરનેટનો ઉપયોગ સામાન્ય બની ચૂક્યો છે, પણ એનાથી થતા નુકસાનોને અટકાવવા માટેના જરૂરી પ્રયાસો થતા નથી. સાયબર માફિયાઓ નવી નવી લોભામણી જાહેરાતો ઊભી કરીને લોકોને લાલચ આપતા હોય છે અને પછી એમની પાસેથી પૈસા પડાવી લેતા હોય છે. એક તરફ દેશ બદલાઈ રહ્યો છે, લોકો રોકડા રૂપિયા કરતા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન તરફ વળી રહ્યા છે. આજે લગભગ બધા જ લોકો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, જેને લીધે ઓનલાઈન આર્થિક વ્યવહારો થઈ શકે છે. આવા સંજોગોમાં સાયબર ફ્રોડ પણ વધી રહ્યા છે. હકીકતમાં લોકોને જાગૃત કરવાના સરકારના પ્રયાસો પર્યાપ્ત નથી, જેને લીધે સાયબર ક્રાઇમ નામના રાક્ષસનો ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. ખેર, ઓનલાઈન ઠગાઈથી બચવું હોય તો આપણે આપણા મોબાઈલ કે ઈમેલ પર આવતી અજાણી લિંકને ઓપન ન કરવી જોઈએ. કોઈ પણ અજાણ્યા વ્યક્તિને ઓટીપી આપવો ના જોઈએ અને ઓનલાઈન આવતી કોઈ પણ લોભામણી જાહેરાતોને સાચી માનવાની ભૂલ કદીએ ના કરવી જોઈએ. દર્શક મિત્રો, યાદ રાખજો, સાયબર ક્રિમિનલ્સ દેખાતા નથી. એ આપણાથી કિલોમીટરો દૂર બેઠા બેઠા આપણું બેંક અકાઉન્ટ હેક કરી શકે છે અને આપણી મહેનતની કમાણી બારોબાર ચાઉ કરી શકે છે. એટલે ઇન્ટરનેટના યુઝ માટે સતર્ક રહેવું જરૂરી છે. દર્શક મિત્રો, આપણા મનની અપાર શક્તિઓ વિશે હવે વૈજ્ઞાનિકો પણ સ્વીકારતા થયા છે. તાજેતરમાં જ એક અભ્યાસ પછી તારણ બહાર આવ્યું હતું કે જે વ્યક્તિ મનથી એવું ઈચ્છે છે કે હું આ બીમારીમાંથી બહાર નીકળી જઈશ, તો કોઈ પણ બીમારીની દવા એને ઝડપથી અસર કરે છે અને બીમાર ખૂબ જ જલ્દીથી સ્વસ્થ થવા માંડે છે. દર્શક મિત્રો, સનાતન હિન્દુ ધર્મમાં મન ઉપર ખૂબ લખાયું છે, મનને કાબુ કરવાની સલાહ અપાઈ છે. પણ આપણે સૌ જાણીએ છીએ કે આપણું મન વાંદરા જેવું હોય છે, ક્યારેય એક જગ્યાએ સ્થિર રહેતું નથી. પણ પ્રેક્ટિસથી મનને ધીરે ધીરે કંટ્રોલમાં લાવી શકાય છે. મનને સ્થિર રાખવાનું પહેલું પગથિયું છે પ્રાણાયામ. શ્વાસની કુદરતી અવરજવર પર ફોકસ કરતા શીખીએ તો મન નિયંત્રણમાં રાખતા શીખી શકાય. મનને સ્થિર રાખવા માટે ધ્યાન પણ અત્યંત આવશ્યક છે. ધ્યાન કરવાથી પણ મહદ અંશે મન પર કાબુ મેળવી શકાય છે. ઈશ્વરની પ્રાર્થના કરવાથી પણ મન સકારાત્મક બને છે. ભલે આપણા શરીરમાં મન નામનું કોઈ અવયવ મોજૂદ ન હોય, પણ સત્ય એ છે કે મન જ આપણા શરીરને કંટ્રોલ કરે છે. તમે મનથી કોઈની ઉપર ગુસ્સો કરશો તો શરીરનું એક પણ અંગ હલાવ્યા વિના તમારું બ્લડ પ્રેશર હાઈ થઈ જશે. એટલે માત્ર મનથી વિચાર કરવાથી જો શરીરને અસર થતી હોય તો મનથી નકારાત્મક વિચારીને આપણા જીવનને કેવી અસર થતી હશે તે વિચારવું રહ્યું. ખેર, મનને ઈશ્વરમાં લગાવવાથી જીવનમાં સકારાત્મક પરિવર્તનો શરૂ થઈ જશે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે.
પહેલી કમેન્ટ વડોદરાથી આવી છે, જેમાં માંજલપુરથી ચિરાગ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ મને ખૂબ પસંદ છે. હું ફેસબુક પર એને નિયમિત જોઉં છું. કેમ છો ગુજરાતમાં તમારે ગુજરાતના પર્યટન સ્થળ વિશે માહિતી આપવી જોઈએ. આભાર ચિરાગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ચિરાગભાઈ, આપના સજેશન્સને ચોક્કસથી ધ્યાનમાં લઈશું. કેમ છો ગુજરાતને કમેન્ટ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ વડોદરાના કારેલીબાગથી આવ્યો છે. હરિભાઈ ભટ્ટ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે. એમાં મહત્વના સમાચારોનો પણ સમાવેશ થાય તો સારું રહેશે. ઉપરાંત એમાં ધાર્મિક કોલમનો પણ ઉમેરો થાય તેવી અમારી લાગણી છે. ચોક્કસ હરિભાઈ, તમારી લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ આપનો આભાર. ત્રીજો મેસેજ સુરતથી આવ્યો છે. કતારગામના ઈશ્વરભાઈ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે. અમે એને નિયમિત જોઈએ છે. કાર્યક્રમમાં વડીલો માટે પણ થોડી સ્પેસ ફાળવવામાં આવે તેવી અપેક્ષા છે. ચોક્કસ ઈશ્વરભાઈ, આપની લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. કેમ છો ગુજરાતને કમેન્ટ લખવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ છે નવસારીથી આવ્યો છે. હિતેનભાઈ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે. ઇન્ફોર્મેશનની હરીફાઈમાં એક સોફ્ટ અને સ્વીટ કાર્યક્રમ તરીકે કેમ છો ગુજરાત આદર્શ પ્રોગ્રામ છે. હું એને નિયમિત જોઉં છું. કેમ છો ગુજરાતની એન્ટાયર ટીમને મારા હાર્દિક અભિનંદન. આભાર હિતેનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં જે કાર્યક્રમ છે એમાં કોમેન્ટ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીશું મેષ રાશિથી. મેષ રાશિ, આજે દિવસ પારિવારિક સભ્યો માટે શુભ સમાચાર લઈને આવશે. સરકારી ક્ષેત્રમાં કાર્યરત જાતકોની આવકમાં વૃદ્ધિ થશે. આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. સરકારી ધન મળવાના યોગ પણ બની રહ્યા છે. સાંજના સમયે તમારું સ્વાસ્થ્ય નબળું રહી શકે છે. તમે આજે બજરંગ બાણના પાઠ કરશો તો ઘણું સારું રહેશે. વૃષભ રાશિ, આજે બાળકોના સારા વ્યવહાર અને તેઓની સફળતાના કારણે યશ અને પ્રસન્નતા પ્રાપ્ત થશે. બાળકોની સિદ્ધિઓથી સમાજમાં તેમનું સન્માન વધશે. ઘરેથી નીકળતા અગાઉ માતા પિતાના આશીર્વાદ લેવાથી કાર્યો સફળ બનશે. આવશ્યક ખર્ચ પર નિયંત્રણ રાખજો. તમારો દિવસ શુભ કાર્યોમાં પસાર થશે, પરંતુ આજે બિનજરૂરી ખર્ચાઓથી બચવાની જરૂર છે. તમને તમારા જીવનસાથી તરફથી આજે ભેટ મળી શકે છે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો પ્રસાદ ચડાવશો. મિથુન રાશિ, નોકરિયાત વર્ગને અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે અને અધિકાર ક્ષેત્રમાં પ્રગતિ થશે. સરકારી કામકાજ સાથે જોડાયેલા જાતકોના માન સન્માનમાં વૃદ્ધિ થશે. કોર્ટ કચેરી મામલે દિવસ અનુકૂળ છે. આજે તમે તમારી ચતુરાઈથી તમારો વ્યવસાય ઝડપી ગતિથી ચલાવી શકશો. સ્વાસ્થ્ય આજે તમારું મધ્યમ રહેશે. આજે કીડિયારું પૂરવાથી તમને લાભ થઈ શકે છે. કર્ક રાશિ, આજનો દિવસ તમારી ઉન્નતિ માટે સફળતા મળશે. ભાગ્યનો સાથ મળવાથી કાર્યશૈલીમાં સુધાર આવશે. આજે તમે પ્રોફેશનલ લાઈફ સાથે જોડાયેલા મોટા નિર્ણયો લઈ શકો છો, જે તમને ભવિષ્યમાં સારા પરિણામ આપશે. પિતાના માર્ગદર્શનમાં કરેલા કાર્યો સફળ બનશે અને વ્યસ્તતા છતાં પરિવાર સાથે સમય પસાર કરશો. આજે કોઈને ઉધાર આપવાથી બચો અને આ જાતકોએ શ્રી શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. સિંહ રાશિ. આજે વેપારમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. જવાબદારીઓમાં વધારો થશે. પરિવારના કોઈ સભ્યની પ્રગતિને લગતા શુભ સમાચાર મળશે. પારિવારિક સમસ્યા આજે સમાપ્ત થઈ જશે. નોકરિયાત વર્ગના પ્રયાસ સફળ બનશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા અને ખ્યાતિ મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ રહેશે. મહેનત ચાલુ રાખો, સફળતા મળવાની શક્યતાઓ વધારે છે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરવો જરૂરી છે. કન્યા રાશિ. આજે કાર્યક્ષેત્રે સાવધાનીથી કામ કરો, નહીં તો શત્રુ તમને નુકસાન પહોંચાડી શકે છે. માનસિક શાંતિ મળશે. આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. કોઈ પણ પ્રકારનું રોકાણ નુકસાનકારક સાબિત થશે. પારિવારિક અને સામાજિક જીવનમાં સંપૂર્ણ સહયોગ મળશે. આજે તમે પ્રોફેશનલ લાઈફ સાથે જોડાયેલા મોટા નિર્ણયો લઈ શકો છો, જે તમને ભવિષ્યમાં સારા પરિણામ આપશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા શ્વાનને ખવડાવવાથી લાભ થશે. તુલા રાશિ. આજે સાસરી પક્ષ તરફથી મદદ મળવાની સંભાવના છે. તમારે આજે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડે એમ છે. તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજે તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે. પરિવારના સભ્યો સાથે કોઈ પર્યટન સ્થળ પર જવાથી પારિવારિક જીવન સુખદ રહેશે. ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટાથી અર્ઘ્ય આપજો. વૃશ્ચિક રાશિની વાત કરીશું. પારિવારિક સંપત્તિ મળવાથી લાભ થશે. નોકરિયાત વર્ગના પદ અને અધિકારોમાં વૃદ્ધિ થશે. ભૌતિક સુખોનો ભરપૂર આનંદ ઉઠાવશો. કાર્યક્ષેત્રે અટકેલા કાર્યો અધિકારીઓની મદદથી પૂર્ણ થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા અને ખ્યાતિ મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ રહેશે. ગણપતિને દુર્વા ચડાવવાથી લાભ મળશે. ધનરાશિ. આજે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને વ્યાપારિક યાત્રાઓ સફળ બનશે. અગાઉ ફસાયેલા નાણાં આજે સરળતાથી પરત મળશે. વેપારમાં નવા કામ કરવાથી ખ્યાતિ વધશે. આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. સંતાનના સ્વાસ્થ્યને લગતી ચિંતા સતાવશે. પરિવાર સાથે કોઈ પર્યટન સ્થળની મુલાકાતે જવાનું થઈ શકે છે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરજો, જેથી લાભ થશે. વાત મકર રાશિની. આજે દિવસ મિશ્ર છતાં ફળદાયી રહેશે. તમારી શારીરિક શક્તિ અને ઉત્સાહમાં વૃદ્ધિ થશે. અનાવશ્યક ખર્ચ સામે આવી શકે છે. જોકે મોટી માત્રામાં ધન પ્રાપ્તિ થવાથી આવશ્યક ઘરેલું સામાનની ખરીદી કરશો. ઓફિસમાં તમને કેટલાક પડકારજનક કામ આપવામાં આવી શકે છે, પરંતુ તમે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરશો. સફેદ ચંદનનું તિલક લગાવો અને ભગવાન શંકરને તાંબાના લોટાથી અર્ઘ્ય આપશો, જેથી લાભ થશે.
કુંભ રાશિ. કાર્યક્ષેત્રે ધૈર્યથી કામ લો. ઉતાવળમાં કરેલા કામમાં નુકસાન થઈ શકે છે. માતા પિતાની સેવા કરવાનો અવસર મળશે. ભાઈઓની સલાહ વેપાર માટે લાભદાયક સાબિત થશે. સંતાનની નોકરી અથવા વિવાહને લગતા કાર્યોમાં સફળતા મળશે. નોકરીમાં પ્રમોશનની સાથે આવક પણ વધશે. પારિવારિક જીવનમાં સુમેળભરી સ્થિતિ રહેશે. પરિવારના સભ્યો ખુશ રહેશે. આ રાશિના જાતકોએ આજે ગાયોને ગોળ ખવડાવવો જોઈએ. અંતે વાત કરીશું મીન રાશિની. આજે કોઈ વ્યક્તિ અથવા સંસ્થા પાસેથી ઋણ લેવા ઈચ્છતા હોવ તો સમય અનુકૂળ નથી. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષાનો માર્ગ ખુલશે. પારિવારિક વાતાવરણ શાંત રહેશે. નવી યોજના પર કામ કરવાથી સફળતા મળશે. આજે તમે તમારા વ્યવસાયના વિકાસ માટે કેટલીક અલગ યોજનાઓ બનાવશો. તમને બાળકો સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. શુભ ધન લાભનો દિવસ છે. ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરશો તો લાભ થશે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર 518 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.